તો આજથી અમદાવાદની શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીઓની pre-board પરીક્ષાઓ શરૂ થશે. બોર્ડની પરીક્ષાની જેમ જ આ શાળાઓમાં પરીક્ષાઓ લેવાશે. બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવા માટે આ pre-board પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ આ pre-board પરીક્ષાનું આયોજન કર્યું છે. ધોરણ 10માં મહત્વના ગણાતા વિષય જેવા કે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી વિષયની પરીક્ષાઓ લેવામાં આવશે. પ્રશ્નપત્ર પણ સેન્ટ્રલાઇઝ પદ્ધતિથી જ કાઢવામાં આવશે. pre-board પરીક્ષા આપતા સમયે ઉત્તરવહી, બારકોડ સહિતની તમામ કાર્યવાહી છે બોર્ડની પરીક્ષાની રીતે જ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાના માહોલ અંગે અવગત થાય. ગયા વર્ષે પણ pre-board પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે પહેલીવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ પણ જોવા મળ્યો હતો.
બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ તૈયારી કરી શકે અને કોઈ પણ ચિંતા વગર એક સારો એવો અનુભવ કરી શકે તે માટે ડીઓ કચેરી દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને અભિગમ છે pre-board exam. આજથી આ pre-board exam શરૂ થઈ ગઈ છે અને ધોરણ 10ના તમામ જે વિદ્યાર્થીઓ છે એમની આ pre-board એટલે કે બોર્ડ પરીક્ષામાં જે રીતે પરીક્ષા વિદ્યાર્થીએ આપવાની હોય છે બિલકુલ તે જ તૈયારીઓ સાથે બિલકુલ તે જ રીતે આજે પરીક્ષા છે તે લેવાવા જઈ રહી છે અને તે એક સારા વાતાવરણ વચ્ચે પરીક્ષા આપી શકે, એક અનુભવ લઈ શકે તે માટેનો આ એક અભિગમ છે. આચાર્ય આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, તમામ જે વિદ્યાર્થીઓ છે પરીક્ષા આપવા બેઠા છે, કેવી તૈયારી શાળાઓ દ્વારા?
અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જે પ્રયોગ હાથ ધરવામાં આવેલો છે, આજની તારીખે pre-board એક્ઝામની શરૂઆત થઈ છે અને એ જોતાં એવું લાગે છે ખૂબ જ સક્સેસફુલ રીતે પાર પડશે. વિદ્યાર્થીઓને એક મહાવરો મળી રહેશે. બોર્ડની પરીક્ષામાં ભયમુક્ત વાતાવરણ કેવી રીતે પેપર આપી શકાય છે, કેવી રીતે એની તૈયારી કરવી પડે છે, માનસિક તૈયારી, રિસિપ્ટ લઈ જવાનું, ભૂલી જવાનું, એ જે પ્રશ્નો ઉપસ્થિત થાય છે, આ એક મહાવરાના કારણે એ હવે બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીને એ ચિંતામુક્ત થઈ અને રેગ્યુલર બધી જ સામગ્રી પોતાની સાથે લઈને આવશે. બે શિક્ષક લેડીઝ અને જેન્ટ્સ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, કોઈ સાહિત્ય જોડે ન લાવ્યા હોય એની પણ તકેદારી રાખવામાં આવી છે. એટલે વિદ્યાર્થીઓને એ પણ સમજ પડે કે ભાઈ બોર્ડની પરીક્ષા છે તો એમાં આપણે આ બધું લઈ જઈએ તો શું શિક્ષા થઈ શકે છે. એના માટે થઈ અને અમે માનનીય ડીઓ સાહેબની સૂચના અનુસાર નોટિસ બોર્ડ ઉપર શિક્ષાપત્ર પણ લગાવેલું છે. વિદ્યાર્થીઓને એની સમજ પણ આપવામાં આવેલી છે કે કયા પ્રકારની ચોરી કરવાથી અથવા તો કયા પ્રકારની ગુનો કરવાથી કયા પ્રકારની શિક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવે છે, એનાથી પણ માહિતગાર થઈ શકે.
બિલકુલ, આજથી જે પરીક્ષા શરૂ થઈ છે 6 માર્ચ સુધી યોજાવા જઈ રહી છે અને 5 પેપર લેવામાં આવશે અને હાલ તમામ જે શાળા છે તેમાં બિલકુલ જે રીતે બોર્ડ એક્ઝામ લેવામાં આવે છે, જે રીતે કંટ્રોલ સ્ટ્રોંગ રૂમ તૈયાર કરવામાં આવે છે, એ જ રીતની વ્યવસ્થા વચ્ચે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ પરીક્ષા આપી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.